નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના રસ્તા પર ફરી લોહીની નદી વહી છે. અમદાવાદ પૂર્વ વિસ્તારમાં ઘોડાસર ઓવરબ્રિજ પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. એએમટીએસ બસ રિપેરિંગ કરતા બે ફોરમેન આઈસર ટ્રક કચડ્યા હતા, જ્યાં સ્થળ પર જ બે ફોરમેનના મોત નીપજ્યા હતા. હાલ ટ્રાફિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર એક એએમટીએસ બસ ત્યારે બંધ થતાં બીજી બસ દ્વારા ટર્નિંગ કરવામાં આવી હતી અને બીજી પર ટર્નિંગ છૂટી જતા ત્યારે ફરી જોડાણ કરવાની કામગીરી ચાલી રહી હતી. ત્યારે ત્યાં પાછળથી આવતા આઈસર ટ્રકે એએમટીએસ બસને ટક્કર મારી હતી. આઈસર બસે ટક્કર મારતા બંને વચ્ચે કામ કરી રહેલા ફોરમેનના મોત નીપજ્યા હતા. તો આ અકસ્માતની જાણ થતાં જ ટ્રાફિક પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો અકસ્માત થતાં ઓવરબ્રિજને એક તરફથી બંધ કરવામાં આવ્યો હતો, તો બીજી તરફ ટ્રાફિક પોલીસે આઈસર ટ્રક ચાલકની અટકાયત કરી છે. તો બીજી તરફ બંને ફોરમેનના પરિવારજનોએ ઘટના સ્થળે પહોંચતા જ માહોલમાં ત્યારે મિત્રો ગમગીન છવાઈ ગઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.